Good morning guys. આજે આજે પણ થોડુંક ટ્રેક કરવાનું છે, જવાનું છે, કંઈક જોવાનું છે. વાગ્યા છે છ. બસ થોડીક વારમાં ઉઠી જઈશ અને રેડી થઈને જઈશ. અને ઠંડી લાગે ભાઈ, આખી રાત બહુ ઠંડી લાગી, પગ ઠરી ગયા, પગ દુખે. ટ્રેકિંગ કર્યું તો ઠંડી લાગી, એના લીધે પગ જામ થઈ ગયા. પકડતો ના, એક હાથમાં ફોન પકડ્યો, એક હાથમાં. વાવ, the location મસ્ત. ગાઈસ, વરસાદ તો ચાલુ જ ચાલુ છે. જો, બહુ એટલે બહુ ઠંડી લાગી છે, બહુ એટલે બહુ ઠંડી લાગી છે. પગ પકડાઈ ગયા છે રાતે. શું કહેવાય, સોક્સ પહેર્યા હતા એ ભીના થયા. વરસાદ આવ્યો, ઘડીક થઈને વરસાદ આવે, ઘડીક થઈને વરસાદ વયો જાય, અને શૂઝ આખા ભીના થઈ ગયા હતા, કેમ કે નકર પાણીમાં જ ચાલવાનું હતું. તો આખા પગ રાતે પકડાઈ ગયા અને ઠંડી બહુ લાગી રાતે. તો અત્યારે શું કહેવાય, હું આ પેન્ટ કાર્ગો એન્ડ આ ટી શર્ટ પહેરવાની છું ટ્રેકનું. હવે પ્રોબ્લેમ એ છે કે શૂઝ પહેરી તો પાછી બીમાર પડી જઈશ, તો શૂઝ પહેરું કે ક્રોક્સ પહેરું? જમજો, બધું જેમ તેમ રખડે, બધું કરવાનું બાકી છે. Guys, good morning. Day two trekking. અત્યારે નાસ્તો કરવા જઈએ છીએ અને પછી અહીંયાથી અમે જશું ટ્રેકિંગ કરવા માટે. હું એકલી જ આવું છું, આ બેન નથી આવતા, મારા બેન આવે છે, કારણ કે એને એમ થાય કે પગ પકડાઈ ગયા છે કાલ કરી કરીને, ટ્રેકિંગ કરી કરી, એટલે અમે એકલા જઈએ. લાગે નહીં, ઉપમા છે. નાખ નાખ, ઉપમા તો મને બહુ ભાવે. બસ બસ, એ આમાં કોફી લઈ લેજે. તો ક્યાં બેસવું હે? સો ગાઈઝ, હું રેડી થઈ ગઈ છું ને અત્યારે અમે જવાના છે ટ્રેકિંગ કરવા. Trekking day two, Saputara. અત્યારે અમે કંઈક ગવર્નર હિલ છે અહીંયા જઈએ છીએ. અત્યારે એમ કહે છે કે પાણીની બોટલ, મને પાણીની બોટલ લેવા મેં દાખલો પડે ઉપાડવા. મેં પાણીની બોટલ લેવાનું કીધું છે ને એક રેનકોટ લેવાનું કીધું છે. બહાર વરસાદ તો નથી આવતો અત્યારે, તો થેલીમાં નાખી લઉં કે શું કરું, મને એ નથી સમજાતું. કે હાથમાં લઈ લો,
બેગમાં જ નાખી લો રેનકોટ ને બોટલ.
એવું કરું, પણ બેગ બહુ મોટું આવશે યાર, બહુ મોટું લાગશે. માંગી ભલે પલરતી હોય, શું કેવું? કે છત્રી લઈ લઉં?
હા, તો રેનકોટ.
છત્રી પણ હાથમાં લેવી લેવી જ તો પડે ને, છત્રી લેવી પડે. હા, મને એટલું કંટાળો આવે ને, એટલો દાખલો પડે ને, હું વાળુડી થઈ ગયા યાર. બોલો, માણસો ટ્રેકિંગ કરે ફિટનેસ માટે. હું આવી હતી, તમને ખબર જ છે મને ફિટનેસ કેટલું વાલું હે, કે એટલા વાત છે ને, હા, ફિટનેસ માટે હું આવી હતી. બોલો ગાઈસ, શું કરવાનું હવે તમે કયો મને. હું અત્યારે અહીંયા આરુડી થાવ કે એક બોટલ ઉપાડે કે પણ યાર એટલું ટ્રેકિંગ કરવાનું છે ને એટલે હાથમાં ઉપાડવામાં દાખલો પડે. પાણી તો પીવું જરૂરી છે આપણે. મારે વિટામિનની ગોળી ખાવી જોશે હવે અહીંયા.
મસાલ બ્લેન્ડ્સની છે વિટામિનની ગોળી, મલ્ટીવિટામિન, એટલે તમને અહીંયા વિટામિન ખૂટતા હોય એ મળી જાય, એટલે તમારું બોડી કંટ્રોલમાં રહે. ભાઈ સાહેબ, હવે બધા બેગ લઈને જાય છે, પણ મારી પાસે એવું નાનું બેગ નથી, થોડુંક મોટું છે. મેં નવું બેગ લીધું, બોલો ગાઈસ, બોલો, મેં નવું બેગ લીધું તો હું લઈને જ જાતી.
ટ્રેકિંગ હાટું.
ભાઈ ગયા હાથમાં લઈ લઉં કા? ઓકે ગાઈસ, તો ચાલો મારી સાથે ટ્રેકિંગ કરવા માટે. મારી બે ઓલી પૂરી થઈ ગઈ ચિકન, ચિકન ખાવી પડે મારે. તો ગાઈસ, હવે નીકળી ગયા છે. હવે અત્યારે જઈએ છીએ અહીંથી બસમાં અને અહીંયાથી અમે ટ્રેકિંગ કરવાના. શું કરતી હતી તું? તો મસ્ત માથું વડાવ્યું. કોને વડાવી દીધું તને?
મમ્મી.
મા મમ્મીએ? હા, તું ઉઠી છો હજી? ક્યાં જઈએ આપણે?
ખાવા જઈ.
ક્યાં ખાવા ગઈ હતી? શું ખાધું તું તે?
કોઈ ગાધું નતું મેં.
પેલા કે હું ખાવા ગઈ હતી, પછી કે હું કઈ ખાધું જ નથી મેં. તું ખાવા ગઈ હતી કે ફરવા ગઈ હતી? હા, એ બિચારા નીંદરમાં હજી નીંદરમાંથી ઉઠી. બસ, અને એમાં અમે જઈ રહ્યા છીએ. અંધારું તો તૈયાર છે. ક્યાં બેસવું છે? તો દર્શિકાબેન, કેવું ફીલ થાય છે તમને?
લઈ હું નથી લઉં.
એટલું બધું નથી લેવું, એટલું જ.
મોટી મોટી આજ તો સારું ફીલ થાય તો તારી બેન ટાઢા પાણી નાઈ.
ટાટા પાણી નાઈ લીધું છે આણે હિંમત કરીને, તમે જોઈ શકો છો. એટલે જ એના વાળ બાળ જો એકદમ ફ્રેશ ફ્રેશ હમ ફીલ થાય એમ
ફ્રીઝ ફ્રી છે, ફ્રેશ ફીલ કરું છું અત્યારે. બે દી થયા તો હાવ ધનોજ પનોજ નીકળી ગયા. આના તો પગના હાવ કામ જ પૂરું, પગ જ ગયા એમ સમજી લ્યો, કામ જ નથી કરતા.
કીધું ને મેં. પછી અત્યારે મેં લગાવી ઓલી જે હતી ને, હા, બામ નહોતી, ટ્યુબ હતી, ટ્યુબ તો એ લગાવી એટલે અત્યારે સારું લાગે.
બામ
બાકી તો ટ્રેકિંગ બેકિંગ કંઈ થાય જ નહીં, ભીના ને ભીના પાછા હોય ને એટલે.
ગવર્નર ગવર્નર હિલ હે, જોઈએ હવે હું થાય ભાઈ.
હા, ગવર્નર. હા,
બાકાજી કી બોલાવાની હે અમારે તો. હવે આ બતાવ તો ખરી આમ આમ જો ગાઈસ, બીજા ટુરિસ્ટ છે.
જઈએ હવે. ચાર બસ છે, સાથે ચાર.
ચાર બસો
અત્યારે પાછી કાલે રાતે બસ આવી. ખબર નહીં આ લોકો કેમ એટલું મેનેજ કરી શકે છે. સારી વાત કહેવાય એટલું મેનેજ કરે છે એટલા પબ્લિક,
મેનેજ કરવું, એક હારે એટલું બધું મેનેજ કરવું, સાચવવું જ અઘરું છે ભાઈ. આપણાથી મહેમાન ન થચવાતા,
બહુ અઘરું ને. મેં અડધા કાલે અમે માંથી આપણે ટ્રેકિંગ કરીને નીકળ્યા ને તો ફરતી વાહ અડધા વાવે ગયા, અડધા વાવે ગયા. હું આને ફોન કર્યો કે અમે તો આયા છે, અમે પાછો વીન અહીંયા આવું તો એ જાય બીજે બધે નાસ્તા બધે ફરતા હતા એની રીતે રીતે.
બધા પોત પોતાની મોકે.
ચાલો તો આપણે જઈએ.
સાડા બારે બસ નીકળી જશે, બરોબર છે? તો ઇવન અગર કોઈ રહી જાય છે, કોઈ બીજો ટ્રેક પકડી લેશે, તો અહીંયા પાછા આવી જવું સાડા બાર સુધીમાં. આવા ટ્રેક હશે તો મજા આવે.
વો મોટા.
રિયલ સ્ટ્રગલ ગાઈસ, આ બધા મરણ થતા હે. આવું હોય તો આવી જવાય, પણ તમારી તમારી ઉપર બધું આવે.
Hi everyone, we are at the આપણે ક્યાં છે, ગવર્નર હિલ.
એ દિવ્યા, જાઓ તમે કેક કાપતા કાપતા જાઓ છો.
ઈ કઈ પણ એને બે દિવસથી કાપે. સો ગાઈસ, અમે લોકો
છી ગાઈસ, લોકેશન જો.
લોકેશન, ઓકે, લોકેશન તો એક નંબર છે એન્ડ you just C બધી બાજુ કોહરા હી કોહરા. અને બીજી વસ્તુ અને બીજી વસ્તુ, મેન વસ્તુ તમને કહી દઉં, અમને એમ થાય છે, પૂજા બતાવો લોકેશન બતાવો, અમને એમ થાય છે કે અમે છે ને વાદળાઓને ટચ કરીએ છીએ, વાદળાઓને touch.
કરાય કરાય. Touch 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 touch.
મોત કો છૂકે ટચ કરકે આ ગઈ. હવાર હવારમાં નાઈન બાપા, ઠંડા પાણી નાઈ.
કેવું તમને
એ મારા કાળજાના કટકા.
છે? મસ્ત લોકેશન છે. જો, આ દેખાય આપણે કિલ્લા જેવું દેખાય. હવે એની આપણે માહિતી મેળવીએ. શું છે ઈ? આ જગ્યા શું છે? હા હા
આપણે ત્યાં જવાનું છે.
હા, એટલે શું છે એની હિસ્ટ્રી શું છે? એ ક્યાં તમે આવું કરો યાર, આમ ન ચાલે. સેકન્ડ પાર્ટ નહીં આએગા, એક ही પાર્ટ આએગા.
આવું સપનું હતું ને.
એટલે કઈ દેખાતું જ નથી. તો ગાઈસ, આ મારી બેન પાસે છે ના જો કોણ નાખે છે, છોકરાઓ નાખવા માંડ્યા પર્સ.
એ ના, ભાવ નહીં કરવાનો.
चलो गाइस, हम जा रहे हैं. गाइस, हम लोग जा रहे हैं. कहाँ पे जा रहे हैं हम?
दिया है गाइस
चलो, हम कहाँ पे जा रहे हैं?
घूमने।
कहाँ पे जा रहे हैं? हम गवर्नर हिल्स पे.
अभी अभी
यहाँ पे देखो, यहाँ पे ब्लॉग में
अभी आगे जाके लद्दाख आएगा और उसके वो पीछे पीछे मनाली गया है।
लद्दाख आया नो
मैं गाइड हूँ सर्टिफाइड।
सर सर इसकी हिस्ट्री क्या है? हिस्ट्री बताइए प्लीज.
આ સાપુતારાનો સૌથી ઊંચો જે ટ્રેકિંગ પોઈન્ટ છે, Famous છે ગવર્નર હિલ્સના નામથી.
Highest view point.
ઓકે,
અને પહેલા અહીંયા મતલબ શું કહેવાય,
માણસો
ના, મહારાષ્ટ્રની બોર્ડર.
હા,
મહારાષ્ટ્રની બોર્ડર. આ મહારાષ્ટ્ર છે. એ ગાઈસ, આ મહારાષ્ટ્ર છે, દેખાય
Guys guys guys, એટલી છે.
ભલે ના દેખાય પણ
જો, આ અડધું મહારાષ્ટ્ર છે ને અડધું
તમારે સમજી જવાનું.
એ આ
ગુજરાત છે.
ગુજરાત છે ને
ગુજરાત, આ મહારાષ્ટ્ર.
हाँ, एक टाउन मेरी गुजरात में और दूसरी टाउन मेरी महाराष्ट्र में.
એટલે વાઠ ઠેકડો મરવા જાવ તો ઓલી બાજુ મહારાષ્ટ્ર પડી જાવ. મારે ખોટું મહારાષ્ટ્ર નથી જાવ. હાલો હાલો,
गाइस, इन लोगों ने मेरे को सामान थमा दिया.
ફેન્ટાસ્ટિક.
એ આમ કરવાનું, આમ
એ એ પગ ઊંચો કરવાનો આમ આમ.
એમ નહીં, જો આમ.
શુભમ શુભમ
એ આનો હાર્ટ કહેવાય, પીટી મિનિંગ છે.
સારંગી સારંગી.
સારંગી સારંગી સારંગી, બધાને સાળંગપુર ભેગા કરી.
એ આનો મિનિંગ તો બી થાય ને પેલો મીઠો કો કોરિયન બોય.
દિલ દિયા ગલ્લા
એ
માસેમણા
Sorry guys,
ઈ મિનિંગ નથી થતો, એનો હાર્ટ મિનિંગ થાય, પણ એનું નામ છે ને BTS નથી, કોરિયામાં બધા કરે એ લોકો.
B T S Bombay Tesla Supremacy,
ચૌદ
આ સિમ્બોલ છે ખાલી, આ કઈ નથી કઈ બીજું.
બોમ્બે લોકલ ટ્રેન એટલે બીટીએસ.
ના બે બીટીએસ એટલે
બીટીએસ કા ફોટો એ તો મારા કેકમાં લખાયો છે.
એટલે તો હું ચૌદ નો છું, વન ફોર.
દેવલા મારા કેકમાં લખાયો આ બધું બંધ કર દે.
ગાઈસ, મારે કોરિયાની બહુ ઇન્સર્ટ થાય એટલે હું
ચાલો
મારા કેકમાં લખાય.
બંધ કરું. બટાટા જો તમે
અમે આ ફાડી રહ્યા છે.
એ એવું એવું કરવાનું તને કોણે કીધું તું?
આ તમે ફરવા આવ્યા,
કોણે કીધું તું તને એવું કરવાનું?
ફરવા આવ્યા તમે કે તોડવા આવ્યા?
આ કોણ કચરો ઉપાડશે?
આ કોણ ઉપાડશે?
આ એ કર્યું, મેં જોયું, મેં જોયું.
એટીટ્યુડ ગાલ ઉપાડશે.
એટીટ્યુડ પૂજા, એટીટ્યુડ
એટીટ્યુડ પગ પગ ઊંચો તો કરો આમ આમ.
ઓ માં, તને પણ બેટર આવડે છોકરીઓ કરતા.
એલા આમાં હે ને કેમિકલ લોચો હે.
એ ફેમિલી હોય તું રેવા દે, બોલમાં હા બધા જોતા હોય.
ફેમિલી દેખતી હે, વરના મેં એસી એસી ગા લીધું, એસી એસી ગા લીધું.
એ સ્કીપ કરી દે.
ગઈ અમલ ડેરી ગઈ, હું તો પાકીટ ભૂલી ગઈ.
અમૂલ ડેરી ગઈ, હું તો I am very very sorry Kanha, તને ભૂલી ગઈ.
very very sorry Kana
સર, એ મારી વાત તો સાંભળો. એણે એમ કીધું તું કે ઓલો છપરી, મેં કીધું કોણ? તો ઓલા ભાઈ. તમે કીધું કો
આને સ્ટ્રાઇક મારો ગાઈસ.
આમાં સ્ટ્રાઇક ડેક કઈ ના મરાય હો.
છપરી છે તો છે.
રિપોર્ટ મારો.
આમ જો, એણે કીધું કે છપરી છે, છપરી. તમે એમ કે
આ જો તો
બે પણ અંદર બધી વસ્તુઓ આવે.
એક વાત કહું, મારી બેન પાસે આવું જ પર્સ છે.
આમ કરતે
એ ઉભા રે ભૈયા, બે પણ મને હવે જવાબ સેમ પીચ કહેજો.
આમ
સેમ પીચ. તમે આવું તો ક્યાંય નહીં જોયું હોય ટ્રેકિંગમાં. તમે આ તમને નવું જોવા મળશે, તમારે જોવું જોઈએ. હાલો ચાલુ કરો, હાલો.
ચલો ભાઈ આવે અંશુ
એ પૂછો ના ઘરે કોણ
મેલડી મારી મારી રમતી આવે.
ખમા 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 કંદની માતા.
ખમા ખમા માં ખમા.
સાપુતારાની માતા.
ગવર્નરની માતા.
કોણ છો પૂછો?
કોણ આવ્યું? કોણ આવ્યું?
આ માતાજી કરતા તો ચુડેલ વધારે લાગે.
કોણ છો, કોણ છો માં? તમે કોણ છો?
વાઢાની અજડ કોણ?
આ ચુડેલ વધારે લાગે માતાજી કરતા.
હું લેવા આવી પૂછો? હું લેવા આવી પૂછો?
એ આપણો વિડીયો બનાવો.
આ હું લેવા આવી છું?
માતા આરએસ કે બિયર.
લગન
એ માતાજીને સિગરેટ પાઓ.
એ હવે અકલ પકડ હાલે મારો ધોઈ ધોઈ મોટા ધોઈ.
ઓ માં.
મન નહીં આવે.
આ બીજા લોકો છે.
ઓ ભાઈ
સાપુતારા આવવાનું બહુ સારું લાગ્યું, બહુ ફળ્યું. તમે જોઈ શકો છો કેટલું સરસનું વાતાવરણ છે અત્યારે, અને આ સિઝનમાં જ જોવા મળે નહીં દેવભાઈ?
સો ટકા તમને આ સિઝન છે મજા.
આ સિઝનમાં જ તમને જો, તમે વ્યૂ જો ખાલી કેટલું સરસ છે. અને વાં જે લાસ્ટ વાળું છે તો આપણે ખબર દત્તાત્રેય જેવું લાગે છે કે આમ ઉપર જતું હોય ને બધે વાદળા અત્યારે ઉપર છે, અમે વાદળાની ઉપર છીએ અત્યારે.
વાદળા અમારા બાજુ બી છે.
હા, બાજુ આવી જાય છે, એમ ટચ કરીએ છીએ એમાં હોય.
એને ઘરે લઈ જવા.
જો તમે ખાલી
મજબૂત મજા આવી આપણી આંખોથી
એક વખત તો સિરિયસલી સાપુતારા આવવું જ જોઈએ તમારે. ગિરનાર તો આપણો પહેલો પહેલો છે આપણું, કે આપણે ગિરનાર તો પહેલા જ આવવું જોઈએ, પણ સાપુતારા પણ આવવું જોઈએ. મસ્ત છે બહુ, એટલે બહુ સરસ છે. અત્યારે વાતાવરણ બહુ મસ્ત છે, વેધર મસ્ત છે. ફૂલ વરસાદમાં નહીં આવવાનું ભાઈ, વરસાદ નહીં મજા આવે, પણ યાર બીમાર તો પડવાના છીએ ભાઈ, બહુ આવે. અત્યારે અત્યારે સવારે કઈ નથી દેખાતું તો રાતે શું દેખાય? તો ભાઈ કે આજ જો આજ જો મારે કેમ ઘડી ઘડી ખુલે રહી
એવું નહીં બે રાતે અહીંયા આયા હોય. હા, પણ જાનવરો બાનવરો આવતા એ થોડી ને જોડા આવે છે. એ આ લોજિક નહીં.
આ ત્રણ ને પાડવાના પચાસ રૂપિયામાં, જો ત્રણે ત્રણ પડી જાય ને તો પાંચસો રૂપિયા આપે. હવે આ ટ્રાય કરે કોક, જોઈએ.
મેગી પાર્ટી થશે પછી. અરે અમને મારું
એ વચ્ચે મારજે, વચ્ચે વચ્ચે. આ ન થયું. તો હવે અમારી ટ્રેકિંગ પતી ગઈ છે અને હવે અમે નીકળીએ છીએ. મારા વાળની હાલત તો જમને બહુ પવન આવતો હતો. હવે જમી કરીને જશું માર્કેટ. Okay bye. તો ગાઈઝ, અત્યારે બપોરનું લંચ કરીએ છીએ અમે. શું કે દર્શિકા, કેવું છે જમવાનું?
પનીરનું શાક સારું હે આજ તો હો.
હે,
હા, અને હા, હું તો એમને એમ ખાઉં છું જો સૈણા ઘોડાની જેમ.
તમે ખાઈ લીધું બેન?
હા, અમે જમી લીધું. અમે જમી લીધું.
સરસ, લ્યો તો ચાલો ગાઈઝ ખાવા. સો ગાઈઝ, અત્યારે અમે શું કહેવાય, જમી કરીને ટ્રેકિંગ બેકિંગ કરીને અમે અત્યારે આવ્યા છીએ લોકલ માર્કેટે. અહીંયા શું કહેવાય, બધું ખરીદી કરવા અને ફરવા બરવા અને બધું એવું બધું છે, પણ આ કંઈ ખરીદી કરવા જેવું નથી. છત્રી ને પેલું કવર ને રેનકોટ ને બસ એ જ મળે, બીજું કાંઈ મળતું નથી. એટલે ચા બા પીધો, નાસ્તો વાસ્તો કર્યો ને હવે નીકળીએ છીએ પાછા ટેન્ટે. ત્યાં જઈને જમશું, રાતે રમવા બરવાનું ગરબા ગરબાનો પ્રોગ્રામ હશે અને સવારે અમારે જોવા જવાનું છે ગીગા વોટરફોલ અને એ જોઈને અમે રિટર્ન થઈ જશું ઘરે. ઓકે, તો બે દી બે ત્રણ દિવસ બે દિવસની ટ્રીપ અહીંયા થાય છે. ઓકે, ટાટા. યાર, આ લોકોનું ફૂડ બહુ સારું છે હો. શું તમારું તમારા લોકોનું ફૂડ બહુ સારું છે, જે કયો એ જમવાની મજા આવી જાય છે. ત્રણેય ટાઈમ, પાછું ત્રણ ટાઈમ મળે ભાઈ. ત્રણ ટાઈમ કોણ દે તમને યાર? જોઈ લ્યો ગાઈસ.
મસાલો મસાલો.